નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાના ગામમાં બે ગુપ્તચરો આવ્યા છે અને તેઓ આ bhutiyo કોણ છે અને તેમના મહારાજને તે કોઈ પણ રીતે કેમ જીતવા નથી દેતો અને આટલી ઉંમરમાં આ bhutiyo આટલો સાહસી કેમ છે એ બધું જાણવા માટે આ બંને ગુપ્તચરો એક સાધારણ માણસ બની અને આ ગામમાં એક પરદેશી બનીને રહેવા આવ્યા છે. અને આજે તો તેઓ ભૂતિયાને સાથે લઈ અને ગામના બે માણસોને સાથે લઈ અને ગામમાં ફરવા નીકળ્યા છે. ત્યારે તેઓ ભૂતિયાની પાછળ પાછળ જઈ રહ્યા છે અને બંને જણા એકબીજાને કહી રહ્યા છે કે આ bhutiyo આજે આપણને ગામમાં ફરવા તો લઈ જાય છે, પરંતુ આપણે એને એ વાત કેવી રીતે બહાર કાઢીએ કે તે કોણ છે અને તે અહીંયા શું કામ આવ્યો છે. ત્યારે પેલો બીજો ગુપ્તચર એટલું કહે છે કે અત્યારે કાંઈ કહેવાની જરૂર નથી, પરંતુ જ્યારે bhutiyo હાજર ના હોય ને ત્યારે આપણે ગામ લોકોને આ વાત કરવાની છે અને આ ગામ લોકો જ આપણને સમજાવશે કે આ bhutiyo કોણ છે. ત્યારે આમ કરતાં કરતાં તેઓ ગામની બહાર આવે છે અને ગામની બહાર તેમણે આ ભૂતિયા તળાવે આવી અને બધા ઊભા રહી જાય છે. ત્યારે એક ગુપ્તચર ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આ તળાવ તો જો કેટલું સરસ મજાનું છે અને આ તળાવને કેવી રીતે આયોજન સાથે બનાવવામાં આવ્યું છે. ત્યારે bhutiyo કહે છે કે હું આવું છું. આમ કહી અને bhutiyo તળાવ તરફ જઈ અને તળાવમાં મોઢું ધોવા લાગે છે. ત્યારે આ બાજુ પેલા ગામના બંને માણસો ઊભા હોય છે. તેઓ આ ગુપ્તચરોની પાસે આવીને એટલું કહે છે કે હે પરદેશી, તમને ખબર નથી કે આ તળાવ કોને બંધાવેલું છે? કે ના ભાઈ, અમને નથી ખબર. કે આ તળાવ ભૂતિયાએ બનાવ્યું છે અને એ પણ એક જ રાતમાં તેને ખોદ્યું હતું. અને ત્યારે પેલા ગામના માણસોની આ વાત સાંભળી અને આ બંને માણસો ચોંકી ગયા અને કહે છે કે હે ગામ લોકો, તમે પણ શું અમને ઉલ્લુ સમજો છો? અરે એક રાતમાં આવડું નાનું બાળક કાંઈ આવડું મોટું તળાવ તો થોડું ખોદી નાખે? અરે આ વાત માનવા અમે તૈયાર નથી. ત્યારે પેલા બંને માણસો કહે છે કે ભાઈ, અમે ખોટું નથી બોલતા, અને જ્યારે અમારા ગામમાં દુકાળ પડ્યો હતો અને જ્યારે થોડો થોડો વરસાદની શરૂઆત થઈ અને ગામમાં જ્યારે એક તળાવની જરૂર પડી ને ત્યારે આ ભૂતિયાએ એક જ રાતમાં આખું તળાવ ખોદ્યું હતું અને એટલે તો આ તળાવનું નામ ભૂતિયું તળાવ છે. અને એટલું જ નહીં, જે દિવસથી આ ભૂતિયાએ આ તળાવ ખોદ્યું હતું એના બીજા જ દિવસે મુશળધાર વરસાદ થયો હતો અને ગામને દુકાળ મુક્ત કર્યું હતું. અને ત્યારે ભૂતિયાએ વચન આપ્યું હતું કે આ ગામના તળાવમાં ક્યારેય પાણી નહીં સુકાય. અને હે પરદેશીઓ, આજે વર્ષોના વાણા વાઈ ગયા, વરસાદ પડે કે ના પડે, પરંતુ આ ગામનું પાણી એક છાંટોય ઓછું થતું નથી અને આ તળાવ હંમેશા ભરાયેલું રહે છે.
ત્યારે આ બંને ગુપ્તચરો એકબીજાની સામું જોઈને કહેવા લાગ્યા કે આ ભૂતિયાએ આ એક જ રાતમાં તળાવ કેવી રીતે ખોદ્યું હશે? અને ત્યારે bhutiyo હજી દૂર છે, તેથી પેલા બંને ગુપ્તચર આ ગામ લોકોને પૂછે છે કે ભાઈઓ, તમે તો જાણો જ છો કે આમ કોઈ સાધારણ બાળક હોય ને એ તો કાંઈ એક જ રાતમાં આવડું મોટું તળાવ ના ખોદી નાખે, માટે તમને તો ખબર જ હશે કે આ ભૂતિયા નામનો બાળક કોણ છે અને તે આટલો બધો સાહસી કેવી રીતે છે. ત્યારે ગામના એ બંને માણસો હસવા લાગ્યા અને કહે છે કે હા, અમને ખબર છે કે આ bhutiyo કોણ છે. ત્યારે પેલા બંને ગુપ્તચર એટલું કહે છે કે તો અમને જણાવો કે આ bhutiyo કોણ છે. ત્યારે પેલો ગામનો માણસ કહે છે કે આ bhutiyo રહ્યો ને એ કોઈ જેવો તેવો માણસ નથી. અને આમ આટલું કહી અને આગળ કહેવા ગયા ત્યાં તો bhutiyo એમની પાસે આવે છે. તેથી પેલા ગામના માણસો વાત બંધ કરી નાખે છે અને bhutiyo આવીને કહે છે કે હે પરદેશીઓ, તમને આ તળાવ કેવું લાગ્યું? ત્યારે પેલા બંને પરદેશીઓ કહે છે કે ભૂતિયા, આ ગામ લોકો અમને ઉલ્લુ બનાવે છે અને તે કહે છે કે આ ગામનું તળાવ તે એકલાએ એક જ રાતમાં ખોદ્યું હતું. તો હે ભૂતિયા, તને તો ખબર જ છે કે તું એક સાધારણ માણસ છે અને તારાથી આ તળાવ એક જ રાતમાં તો ના ખોદાય ને. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે હે પરદેશીઓ, આ તળાવ મેં નથી ખોદ્યું, પરંતુ આ તો મારા વેલા બાપાના ઘરે ગોખલામાં બેઠીને એ હજાર હાથવાળી મારી મેલડીના કામ છે અને મારી મેલડીએ આ એક જ રાતમાં તળાવ ખોદ્યું હતું અને એ તળાવને મારું નામ આપી અને તેને અમર કર્યું છે અને આ તળાવનું પાણી ક્યારેય ખૂટતું નથી. અને આમ પછી વાતો કરતાં કરતાં તેઓ ગામ તરફ આગળ ચાલે છે. ત્યારે આગળ ચાલતા ચાલતા એક પાડોશી ગામના મુખી અને એક માણસ આવી રહ્યા હોય છે, તેમની પાસે પહોંચે છે. ત્યારે ભૂતિયાને જોઈ અને એ પાડોશી ગામના મુખી એટલું કહે છે કે અરે ભૂતિયા, અમે તને જ મળવા આવતા હતા. અરે અમારા ગામમાં એક તકલીફ આવી છે, તો તારા વેલા બાપાને મોકલને. અને ત્યારે પેલા બંને ગુપ્તચરો કહે છે કે આ વેલા બાપા કોણ છે? ત્યારે ગામના માણસો કહે છે કે વેલા બાપા આ ભૂતિયાના દાદા છે અને તેઓ માતા મેલડીના ભુવા છે. તેથી આ bhutiyo અને વેલા બાપા બંને આજુબાજુના ગામડાઓમાં દુઃખો મટાડે છે અને માતા મેલડી આજુબાજુના ગામડાઓમાં લીલા લહેર કરાવે છે. ત્યારે એક ગુપ્તચર બીજાને કહે છે કે હે ભાઈ, મને લાગે છે કે માનો કે ના માનો, પરંતુ આ bhutiyo એક સાધારણ માણસ જ છે અને આ એમની માતા મેલડી રહીને એના કારણે જ તેઓ આ બધું કરી રહ્યા છે, નહીતર દેવી શક્તિ વગર તેઓ જીતી ના શકે. અને આમ પછી બધા પેલા મુખીને કહે છે કે તમારા ગામમાં શું તકલીફ આવી છે?
ત્યારે એ ગામના મુખી એટલું કહે છે કે હે ભૂતિયા, અમારા ગામમાં એક સ્ત્રી ખૂબ જ બીમાર પડી ગઈ છે અને આજુબાજુના ગામડે ગામડાઓમાંથી વૈદ હકીમોનો કોઈ પાર નથી રાખ્યો અને ખૂબ દવા કરાવી છે, એમ છતાં પણ તેને સારું થયું નથી અને હવે તે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી છે. ત્યારે એણે છેલ્લા શ્વાસમાં એટલું કહ્યું છે કે પાડોશી ગામમાં ભૂતિયો અને વેલાબાપા નામના જે ભાઈઓ રહે છે એમને અહીં બોલાવી લાવો તો કદાચ તેઓ મારા દુઃખને મટાડી દે, કારણ કે એમની ચર્ચાઓ ગામડે ગામડાઓમાં થતી આવી છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે હું મુખી અને આ ભાઈ બંને જણા વેલા બાપાને લેવા આવ્યા છીએ અને કદાચ જો વેલા બાપા આવી જાય તો આ ભાઈની પત્નીને સારું થઈ જાય, નહીતર આને નાના નાના છોકરાઓ છે એ રસ્તે રઝળતા થઈ જશે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ભૂતિયો પેલા બંને પરદેશીઓને બે હાથ જોડીને એટલું કહે છે કે ભાઈઓ, મને માફ કરજો, હવે હું તમને આ ગામ પૂરેપૂરું નહીં બતાવી શકું, કારણ કે જો કોઈ દુઃખી હોય ને તો મારાથી જોયું જતું નથી અને મારે હવે આમનું દુઃખ મટાડવા માટે વેલા બાપાને લઈને જવું પડશે. અને આમ આટલું કહી અને ભૂતિયો કહે છે કે મુખી બાપા, તમે અહીંયા ઊભા રહો, હાલ જ હું મારા વેલા બાપાને લઈ અને આવું છું અને અમે તમારા ગામમાં આવીએ છીએ. ત્યારે મુખી અને પેલો માણસ ત્યાં ઊભા રહી જાય છે અને ત્યારે ભૂતિયો ગળગળતી દોટ મૂકી અને ગામમાં આવે છે. ગામમાં આવી અને વેલા બાપાને આ બધી વાત કહે છે કે વેલા બાપા, આવી ઘટના બની છે અને તમારે આવવું પડશે, કારણ કે પાડોશી ગામના મુખી તમને લેવા માટે આવ્યા છે અને તેઓ ગામના પાદરે ઊભા છે. ત્યારે વેલા બાપા કાંઈ પણ વિચાર કર્યા વગર કહે છે કે તો ચાલ ભૂતિયા, દુખીઓના દુઃખ મટાડવા એ તો આપણો ધર્મ છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમારે માતા મેલડીની રજા નથી લેવાની? ત્યારે વેલા બાપા એટલું કહે છે કે ના ભૂતિયા, મને માતા મેલડીએ એકવાર વચન આપેલું કે જ્યારે પણ કોઈ દુખિયારાના દુઃખ મટાડવા તમારે જવાનું થાય ને ત્યારે હે વેલા બાપા, મારી રજા લેવાની રાહ ના જોતા, હું મેલડી હંમેશા તમારી ભેળી છું અને માતા મેલડી આપણી સાથે છે, તો ભૂતિયા ચિંતા કરવા જેવી કોઈ વાત નથી, ચાલ આપણે ચાલીએ. અને આમ પછી તો ભૂતિયો અને વેલા બાપા બંને ગામના પાદરે આવે છે અને ત્યાં પેલા મુખી અને પેલો માણસ ઊભા હોય છે. ત્યારે વેલા બાપાને જોઈ અને પેલો ભાઈ વેલા બાપાના પગમાં પડી અને જોર જોરથી રડવા લાગ્યો અને કહે છે કે હે આપા, મારી પત્નીને આજે એક એક મહિનાથી બીમારી ઘેરો લઈ ગઈ છે અને હવે એના મોઢામાં ખાવાની વાત તો દૂર, પાણીનો એક છાંટોય ટકતો નથી અને હવે એના શરીરમાં હવે કંઈ રહ્યું નથી. માટે આજે તમને છેલ્લી વાર બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે જો તમારાથી થાય અને તમારી મેલડી જો કદાચ આવો ચમત્કાર કરે તો મારી પત્નીને બચાવી લ્યો આપા. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભાઈ, તું ચિંતા નહીં કરતો, હજી સુધી હું તારી પત્ની પાસે તો પહોંચ્યો નથી, પણ એમ છતાં તને કહું છું કે તારી પત્નીને જો કાંઈ થવા દઉં ને તો મારું નામ વેલા બાપા નહીં. અને આમ આટલું કહી અને એમની સાથે વેલા બાપા અને bhutiyo ચાલી નીકળે છે. ત્યારે આ બંને ગુપ્તચર મનમાં વિચાર કરે છે કે અરે રે, આ bhutiyo અને એના દાદા તો પરોપકારના કામો કરવાવાળા છે અને આવા માણસો તો ખરેખર દુનિયામાં ક્યાંક જ હોય છે. અને હે ગામ લોકો, તમે ગામમાં જાઓ, અમારે પણ ભૂતિયાની સાથે જ આવવું છે કે વેલા બાપા એ માણસની પત્નીનું દુઃખ કેવી રીતે મટાડે છે. આમ કહી અને પછી પેલા બંને ગુપ્તચર કહે છે કે ભૂતિયા ઊભો રે, અમે તારી સાથે આવવા માંગીએ છીએ, શું તારી રજા છે? ત્યારે bhutiyo કહે છે કે રજા આપવાવાળો તો ઈશ્વર છે, હું કોણ હોઈ શકું? અને તમારે જો આવવું હોય તો ચાલો મારી સાથે, એમાં મને કાંઈ તકલીફ નથી. અને આમ પછી તો વેલા બાપા, bhutiyo, પેલા મુખી અને પેલો ભાઈ અને આ બંને ગુપ્તચરો ચાલતા ચાલતા એ પાડોશી ગામમાં પહોંચે છે. અને પાડોશી ગામમાં પહોંચતાની સાથે જ જ્યારે વેલા બાપાએ ગામમાં પ્રવેશ કર્યો ને ત્યાં તો એ ગામનો એક એક વડીલ માણસ વેલા બાપાના પગમાં પડે છે. ત્યારે વેલા બાપા એક એકને ઊભા કરે છે, થોડાક આગળ ચાલે તો ફરી પાછા ઘણા બધા માણસો વેલા બાપાના પગમાં પડે છે. ત્યારે આવી બધી ઘટનાઓ જોઈ અને પેલા બંને ગુપ્તચર ભૂતિયાને પૂછે છે કે ભૂતિયા, આ તારા દાદાએ એવા તો કેવા કામ કર્યા છે કે આ ગામના મોટા મોટા વડીલો પણ આમ વેલા બાપાના પગમાં પડી જાય છે? ત્યારે bhutiyo એટલું કહે છે કે આ કામ વેલા બાપાનું નથી, પરંતુ અમારા એકોતેર પેઢીના વડવાનું ધરમ, જેના ઘરમાં માતા મેલડી જેવી જ્વાળામુખી દેવ પૂજાતી હોય ને તો પછી એના કોલર હંમેશા ઊંચા હોય અને એની ઇજ્જત આબરૂ અને એની શાન હંમેશા આવી જ હોય છે. અને આજે વેલા બાપાના કણ ભાગલે મારી લોઢાના દાંતવાળી મેલડી પૂજાય છે અને મારી મેલડી જેવી દેવ જેના કોડે હોય ને તો પછી એની સમાજમાં જ નહીં, આજુબાજુના બાર બાર ગામમાં આવી ઇજ્જત બોલાતી હોય છે. ત્યારે આ બંને ગુપ્તચર આટલી વાત સાંભળી અને બે હાથ જોડીને એટલું કહે છે કે હે માં મેલડી, અમે ગુપ્તચર બની અને તમારા ભુવા તમારા દીકરાની પરખ કરવા તો આવ્યા છીએ, પણ માડી આજે માફ કરી દે છે. હવે લાગે છે કે અમે પણ ભૂતિયાના રંગે રંગાઈ જવાના છીએ. અને આમ પછી તો બધા ચાલતા ચાલતા ગામમાં પહોંચે છે અને ગામમાં પહોંચી અને પેલા ભાઈના ઘરના આંગણામાં નેવાની નીચે ખાટલો છે અને તેમાં એની પત્ની પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી છે. ત્યારે આખું ગામ ભેગું થયું છે અને ગામના અમુક માણસો તો એવી વાતો કરે છે કે આ કેસ હવે સાજો થાય એમ નથી અને હવે તો વેલા બાપાની મેલડીમાં પણ એટલી હિંમત નથી કે આનો જીવ બચાવી શકે, કારણ કે હવે માંડ માંડ જીવ અટકી રહ્યો છે અને લાગે છે કે આજે સાંજ સુધીમાં તો આ બાઈ પોતાનો દેહ છોડી દેશે અને તે મોતને ઘાટ ઉતરી જશે. પણ ત્યાં તો વેલા બાપા તેની પાસે પહોંચે છે અને તેના માથે હાથ મૂકી અને પોતાની આંખો બંધ કરી અને કંઈક મનમાં વિચાર કરે છે. ત્યાં તો bhutiyo ત્યાં ઊભો ઊભો આ ઘટનાને પારખી જાય છે અને વેલા બાપાની સામું હસવા લાગ્યો. ત્યારે વેલા બાપા ભૂતિયાને પૂછે છે કે ભૂતિયા, તું કેમ હસે છે? તે કાંઈ જોયું કે શું? ત્યારે bhutiyo કહે છે કે હા વેલા બાપા, મને તો અહીંયા ઘણું બધું જાણવા મળી ગયું છે, પણ જો આજે તમને ખબર પડે તો મારે જોવું છે કે અહીંયા શું છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તો મને જણાવ કે શું તકલીફ છે? ત્યારે bhutiyo કહે છે કે આ બાઈના શરીરમાં કુદરતી દુઃખ નથી, પરંતુ આ દુઃખ તો કોઈ બીજા દ્વારા આપવામાં આવ્યું છે અને એટલા માટે આ બાઈ પોતાની જિંદગીના છેલ્લા દિવસો ગણી રહી છે. બાકી જો આને કુદરતી દુઃખ હોય ને તો આટલી બીમાર સ્ત્રી ક્યારે જીવે નહીં, પરંતુ મોતને ઘાટ ઉતરી જાય. પરંતુ વેલા બાપા, તમે ચિંતા નહીં કરો, આ બાઈ સાજી થઈ જશે, કારણ કે એને આ કુદરતી દુઃખ નથી, પરંતુ એને આ દુઃખ આપવામાં આવી રહ્યું છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તારી વાત સાંભળી અને હું એ વાત તો સમજી ગયો કે આ બાઈના શરીરમાં જરૂર કોઈકનો પ્રવેશ છે, પરંતુ ભૂતિયા, શું તું મને એ જણાવીશ કે એ કોણ છે અને તેને દૂર કેવી રીતે કરશું? ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, મને થાક લાગ્યો છે એટલે હું આરામ કરવા જાઉં છું, તમે આ બાઈને સાજી કરી નાખો. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તું અહીંયા આવી અને મારી મજાક ના કર, હવે તું અહીંયા મારી સાથે આવ્યો છે તો મારી મદદ કર. ત્યારે વેલા બાપાને bhutiyo કહે છે કે હે વેલા બાપા, આ બાઈના શરીરમાં તમને કાંઈ દેખાતું નથી? ત્યારે વેલા બાપા કહે છે કે ના ભૂતિયા, મને તો કાંઈ નથી દેખાતું, પરંતુ તને શું દેખાય છે એ મને તો કહે. ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, એકવાર તમે માતા મેલડીનું નામ લો, પોતાની આંખો બંધ કરો અને પછી આ બાઈના માથે હાથ રાખી અને પોતે માતા મેલડીનું ધ્યાન ધરો, ત્યારે તમને ખબર પડી જશે કે આ બાઈના શરીરમાં કોણે પ્રવેશ કર્યો છે અને આ બાઈ કેમ બીમાર પડી છે અને તેને સાજી કેવી રીતે કરવી. ત્યારે વેલા બાપા કહે છે કે હા ભૂતિયા, ઊભો રે, તું કહે એમ હું કરું છું, પરંતુ તું અહીંયાથી ખસતો નહીં. આમ કહી અને bhutiyo પેલી બાઈના ખાટલાના બીજા છેડે જઈને ઊભો રહી ગયો અને આ બાજુ વેલા બાપા પોતાની આંખો બંધ કરી અને માતા મેલડીનું ધ્યાન ધરી અને એ બાઈના માથે હાથ મૂકે છે અને મૂકી અને થોડીક વાર માતા મેલડીનું ધ્યાન ધર્યા પછી તેઓ એકદમ હાથ લઈ લે છે અને પછી કહે છે કે અરે રે, આ તો અનર્થ થઈ ગયો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આખું ગામ વેલા બાપાની સામું જુએ છે કે શું થયું વેલા બાપા, અને તમને શું જાણવા મળ્યું છે, અમને તો જણાવો. ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, હવે ખબર પડી. ત્યારે વેલા બાપા કહે છે કે હા ભૂતિયા, હવે ખબર પડી. તો મિત્રો, તમને શું લાગે છે કે ઘટના શું બની છે? તો મિત્રો, હવે પછીનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.